નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું World Inbox પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, GPSC ની પરીક્ષાઓની તૈયારીઓ કરતા ગુજરાતભરના તમામ ઉમેદવાર ભાઈઓ બહેનો, તમામ મિત્રો માટે આપ સૌની સંસ્થા એટલે કે World Inbox Academy દ્વારા એક નવી પહેલ આજે 1 નવેમ્બર 2023ના દિવસે શરૂ કરવામાં આવી રહી છે. અને આજની આપણી આ જે પહેલ છે એ આગામી સમયમાં તમારી તૈયારીમાં તમને ખૂબ જ મદદરૂપ થશે. તો આજે આ વિડીયો મેસેજથી એ નવી પહેલ વિશેની ઘણી બધી ડિટેલ મારે તમને આપવાની છે. શરૂઆતમાં હું તમને ચોક્કસપણે એટલું કહી દઉં છું કે જે વિદ્યાર્થીઓનો ટાર્ગેટ આગામી સમયની GPSC ની પરીક્ષા હોય, ચાહે પ્રિલિમ પરીક્ષા હોય કે મુખ્ય પરીક્ષા હોય કે અન્ય કોઈ પણ ઇન્ટરવ્યુ હોય, તો એ બધા તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે વન સ્ટોપ સોલ્યુશન, વધુ ઓથેન્ટિક માહિતી અને ખૂબ જ પરીક્ષાલક્ષી જ ઉપયોગી સામગ્રી ધરાવતી એક નવી પહેલ આપ સૌ સમક્ષ આજે અમે રજૂ કરવાના છીએ. દોસ્તો, આપણે જ્યારે GPSC પરીક્ષાનું માળખું ચકાસતા હોઈએ તો આપ બધા જાણો છો તેવી રીતે કે GPSC ની પરીક્ષાઓ અલગ અલગ તબક્કાઓમાં લેવામાં આવતી હોય છે. વિદ્યાર્થીએ સૌથી પહેલા પ્રિલિમિનરી કસોટીમાંથી પસાર થવાનું હોય છે, જે અત્યાર સુધીની પ્રણાલી પ્રમાણે MCQ પ્રશ્નો હોય છે. OMR sheet ઉપર આ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરી અને તેણે પોતાના પહેલા પડાવને પાર કરવાનો હોય છે. મિત્રો, ફોર્મ તો લાખોની સંખ્યામાં ભરાતા હોય છે, પણ ગણતરીના હજારો વિદ્યાર્થીઓ હોય છે એ જ પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ થતા હોય છે. ઘણો વિશાળ વર્ગ છે જે પ્રિલિમ પરીક્ષામાં ઉત્તીર્ણ નથી થતો. જ્યારે મિત્રો, જે વિદ્યાર્થીઓ પ્રિલિમ પરીક્ષામાં પાસ થાય છે, ઉત્તીર્ણ થાય છે, ત્યારબાદ એમણે એક ખૂબ મહત્વપૂર્ણ પડાવમાંથી પસાર થવાનું હોય છે, જે નક્કી કરનારો પડાવ હોય છે કે જે તે વિદ્યાર્થી ઉમેદવાર છે એ સરકારની નોકરી મેળવશે કે પછી ફરીથી એણે પ્રિલિમનું ફોર્મ ભરવાનું રહેશે. તો એ જે પડાવ છે મિત્રો, એ પડાવ એટલે મુખ્ય પરીક્ષાનો પડાવ. મિત્રો, મુખ્ય પરીક્ષાના પડાવ માટે થઈને વિદ્યાર્થીઓની પાસે ખૂબ સારું કૌશલ્ય અને સ્કિલ હોવી જોઈએ. કેટલીક આપણી ક્લાસ 1, 2 ની જે પરીક્ષાઓ છે તેમાં મુખ્ય પરીક્ષાઓમાં પણ જે વિદ્યાર્થીઓ સફળ થાય છે અથવા વધુ સારો સ્કોર મેળવે છે એ વિદ્યાર્થીઓએ અંતિમ છેલ્લા તબક્કામાંથી પસાર થવાનું હોતું હોય છે, અને એ છે રૂબરૂ મુલાકાત ઇન્ટરવ્યુ. અલગ અલગ પરીક્ષાઓમાં મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યુના ગુણ પણ અલગ અલગ રહેતા હોય છે. તો હવે જુઓ દોસ્તો, આ બધા જ અલગ અલગ તબક્કાઓને ધ્યાનમાં રાખીને અત્યારના ડિજિટલ સમયમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા ઉમેદવારોની સામે સરળતા પણ છે અને સામે એટલી મૂંઝવણો પણ છે. કારણ કે સરળતા એ વાતની છે કે આપણે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી, ઇન્ટરનેટ ને સ્માર્ટફોન ને બધાને લીધે રિસોર્સ સુધી પહોંચી શકીએ છીએ, એટલે આપણી સામે રિસોર્સ ઘણા બધા છે. મૂંઝવણ એ છે મિત્રો કે તૈયારી કરતો વર્ગ કયા રિસોર્સ ઉપર નિર્ભર રહે.
જ્યારે તમે ટેલિગ્રામમાં કે યુટ્યુબમાં કે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર GPSC લખો છો એટલે તમને એક સાથે કેટલી સામગ્રી અવેલેબલ હોય છે, મળવા પાત્ર હોય. હવે એમાંથી કઈ સામગ્રીનો ઉપયોગ તમને ઉપયોગી સાબિત થાય, પરીક્ષામાં એ તમને સારા ગુણ અપાવી શકે, સ્પર્ધામાં તમને એક કદમ આગળ રાખી શકે, તો આ બધી જ મૂંઝવણો વિદ્યાર્થીઓને રહેતી હોય. ઘણીવાર વિદ્યાર્થીઓ પ્રિલિમ્સ માટે અલગ પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરતો હોય, મેઇન્સ માટે અલગ અલગ સોર્સનો ઉપયોગ કરતો હોય, ઇન્ટરવ્યુના સમયે પણ અલગ અલગ સોર્સને શોધતો હોય. પણ આ બધાના સોલ્યુશનના ભાગ સ્વરૂપે World Inbox આ બધા વિદ્યાર્થીઓ માટે કોમન પ્લેટફોર્મ તૈયાર કરી રહી છે, જે આપણી 1 નવેમ્બર 2023 થી આ બધા માટે અવેલેબલ રહેશે. તો એ જે કોમન પ્લેટફોર્મ છે મિત્રો, એ ટેલિગ્રામની એક નવી ચેનલ કે જે માત્ર GPSC ની તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓ માટે સમર્પિત છે. ઓકે, તો ટેલિગ્રામની નવી ચેનલ અમે તમારા લોકો માટે ખુલ્લી મૂકીએ છીએ, તમારા લોકોની સમક્ષ અમે એને હાજર કરીએ છીએ. તો એ જે ટેલિગ્રામ ચેનલ છે મિત્રો, સૌથી પહેલા તમે લોકો તેને સબસ્ક્રાઇબ કરો, આ ગ્રુપ સાથે, આ ચેનલ સાથે જોડાઈ જાઓ મિત્રો. અને એની જે લિંક છે મિત્રો, એ તમને ટેલિગ્રામ ઉપર અવેલેબલ છે, મળી રહેશે. કેપિટલમાં તમે gpsc_world_inbox type કરશો એટલે તમને લોકોને આપણી નવી ટેલિગ્રામ ચેનલ છે એ મળી જશે. આ નવી ટેલિગ્રામ ચેનલ છે મિત્રો, એ માત્ર GPSC ના અલગ અલગ તબક્કાઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓને જે મૂંઝવણ પડતી હોય છે, આ મૂંઝવણોને અમે સમજીને એના નિરાકરણના ભાગ સ્વરૂપે લોન્ચ કરીએ છીએ. અને આ જે ચેનલ છે મિત્રો, તેમાં કોઈ પણ સામગ્રી જે મૂકવામાં આવશે મિત્રો, એ પહેલેથી જ પ્રી ડિફાઇન હશે. કોઈ પણ સમયે આ ચેનલમાં આડે ધડ કોઈ વસ્તુ મૂકવામાં નહીં આવે, અથવા તો હું તમને કહું કે કોઈ વસ્તુ ડમ્પ કરવામાં નહીં આવે. એનું એક શેડ્યુલ હશે અને એ ટાઈમ ટેબલ મુજબ જ, એ આયોજન મુજબ જ વિદ્યાર્થીને તેમાં કેટલીક સામગ્રી આપવામાં આવશે. જેમ કે મિત્રો, આ આપણી જે ચેનલ છે તેમાં સૌથી પહેલા દરરોજ સવારે સોમવારથી શનિવાર સુધીના આ જે શેડ્યુલ છે તેમાં સવારના 7:30 કલાકે, સવારના 7:30 કલાકે આપ તમામ મિત્રોને GPSC મંત્રા કાર્યક્રમ અંતર્ગતની એક સરસ મજાની પીડીએફ ફાઇલ મૂકવામાં આવશે, આ ચેનલ ઉપર અપલોડ કરવામાં આવશે. મિત્રો, આ GPSC મંત્રા જે છે એ આખો પ્રિલિમને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવેલો કાર્યક્રમ છે, જેમાં ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો સાથે સંકળાયેલા એમસીક્યુ અને તેના ઉત્તરો અને તેનું વિસ્તૃત જે સોલ્યુશન છે, ડિટેલ આન્સર પણ તમને GPSC મંત્રમાં જોવા મળશે. મિત્રો, અત્યાર સુધીમાં ઓલરેડી આપણે GPSC મંત્ર અંતર્ગત 80 થી પણ વધારે ફાઇલ અપલોડ કરી ચૂક્યા છીએ, જેનો લાભ DySO અને 1-2 ની પ્રિલિમ્સમાં તમે લઈ શકો છો. અને જ્યારે આપણે આ ચેનલને લોન્ચ કરીએ છીએ ત્યારે અત્યાર સુધીમાં પ્રિલિમ્સ પરીક્ષાને ધ્યાનમાં રાખીને આપણે જેટલા પણ GPSC મંત્ર અત્યાર સુધી તૈયાર કર્યા છે એની એક કમ્પાઇલેશન ફાઇલ પણ આપણે પહેલા દિવસે મૂકવાના છે, એટલે જે વિદ્યાર્થીઓને કદાચ એ વાતનો ખ્યાલ નથી એ લોકો ત્યાંથી તેને મેળવી શકશે. તો GPSC મંત્રા છે મિત્રો, એ પ્રિલિમ્સ માટે ખૂબ જ ઉપયોગી કાર્યક્રમ છે, જેમાં Current Affairs ના આધારભૂત પુરાવા સાથેના અને તમને સમજમાં આવે એ પ્રકારના વર્ણન સાથેના પ્રશ્નો ઉકેલ સાથે મૂકવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સવારે 10 કલાકે, દરરોજ સવારે 10 કલાકે, સોમથી શનિ દરરોજ સવારે 10 કલાકે તમને લોકોને જાતે પ્રેક્ટિસ માટે મેઇન્સના ક્વેશ્ચન્સ છે એ ટાર્ગેટ સ્વરૂપે આપવામાં આવશે. દરરોજ તમને 2 પ્રશ્નો આપવામાં આવશે, જેના જવાબો તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે મિત્રો, બરાબર? જેના આઈડિયલ આન્સર પણ અમે તમને આ જ દિવસે આપી દેવાના છીએ, એ જ દિવસે તમને એના આદર્શ ઉત્તરો પણ મળી જશે. પણ એ 10 વાગે તમને મળશે, માત્ર પ્રશ્નો મળશે, જેના જવાબો માટે તમારે સાંજ સુધી રાહ જોવાની છે. ત્યાં સુધીમાં તમારે એના જવાબો છે જાતે તૈયાર કરવાના, લખવાના, પ્રેક્ટિસ કરવાનો પ્રયત્ન કરવાનો છે. ત્યારબાદ મિત્રો, સવારે 11 કલાકે અમારા સાથી મિત્રો તમને એક નાનો એવો વિડીયો મૂકશે, જેમાં આજે ઉપરાંત જે મેઇન્સના ક્વેશ્ચન છે એ ઉપરાંતના બીજા ક્વેશ્ચન્સની થોડી રૂપરેખા આપશે, બરાબર? જો વર્લ્ડ ઇન બોક્સની યુટ્યુબ ચેનલ પર આપણે GPSC ને ધ્યાનમાં રાખીને સંવાદ શ્રેણી ચલાવી રહ્યા છીએ, જેમાં મુખ્ય પરીક્ષાને ધ્યાનમાં રાખીને ખૂબ જ અગત્યના ટોપિકને ખૂબ વિસ્તારથી સમજાવવામાં આવે છે. અમારી ટીમના મેમ્બર્સ ખૂબ મહેનત કરે છે અને એકદમ ઓથેન્ટિક સોર્સમાંથી માહિતીઓ ભેગી કરે છે. માહિતી અને સમજણ, કોન્સેપ્ટ બધું વિદ્યાર્થીઓને પહોંચે એટલા માટે થઈને ખાસ ધ્યાન રાખજો. સંવાદ શ્રેણી, તમે લોકો વર્લ્ડ ઇન બોક્સની યુટ્યુબ ચેનલમાં જાઓ, પ્લેલિસ્ટ ખોલો અને તેમાં GPSC મેઇન્સ સંવાદ શ્રેણી છે, બરાબર, તે લિસ્ટ સુધી પહોંચી જાઓ. તેમાં ઓલરેડી અત્યાર સુધીમાં 60 થી પણ વધારે લેક્ચર્સ અપલોડ કરવામાં આવ્યા છે મિત્રો. તો જીએસ ના પેપર્સ કેમ લખવા જોઈએ, તેનામાં વર્તમાન સમયની જરૂરિયાત મુજબ અને Current Affairs ના જેટલા પણ પ્રશ્નો હોય, એ ચાહે પોલિટીના હોય, એથિકલ મુદ્દાઓ હોય, જાહેર વહીવટ સાથે સંકળાયેલા હોય, દેશની અર્થતંત્ર સાથે કે વિજ્ઞાન સાથે સંકળાયેલા હોય, એ તમામ પ્રકારના વિષયો છે અને આવરી લેતા પ્રશ્નો GPSC ની સંવાદ શ્રેણીમાં મૂકવામાં આવી રહ્યા છે. મિત્રો, સોમવાર, બુધવાર અને શુક્રવારના દિવસે અમારી ટીમના મેમ્બર્સ એ તમને ટાર્ગેટ ક્વેશ્ચન આપશે અને એનો ડિટેલ આન્સર બીજા દિવસે, એટલે કે દર મંગળવારે, ગુરુવારે અને શનિવારના દિવસે વર્લ્ડ ઇન બોક્સની યુટ્યુબ ચેનલ પર વિસ્તારપૂર્વક ચર્ચામાં લેવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં રાખવું પડશે. ત્યારબાદ દરરોજ બપોરે 1 કલાકે અત્યારની નવી પરીક્ષાઓમાં જે પ્રકારના પ્રશ્નો પૂછાય છે એની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આપણે માઇન્ડ મેપિંગનો કોન્સેપ્ટ તમારા માટે રજૂ કરવાનો છે, જેમાં આ માઇન્ડ મેપ છે એ મેઇનલી મેઇન્સને ધ્યાનમાં રાખીને થશે. મિત્રો, તમે જોયું હશે કે ઘણી બધી ચેનલોમાં પણ માઇન્ડ મેપ મૂકવામાં આવે છે, પણ એમાં જરૂરી બિનજરૂરી માહિતીઓ છે એ ભરી મૂકવામાં આવે છે. જે તે સમયે પરીક્ષા સાથે એ લાગુ પડતું હોય કે ન પડતું હોય, પણ વ્યુઅરશીપ મેળવવાના હેતુસર માઇન્ડ મેપ ખડકી દેવામાં આવે છે. હવે હું તમને બહુ સ્પષ્ટ કહું છું કે આ માઇન્ડ મેપ છે એ તમે જોજો, જેવો આપણો માઇન્ડ મેપ અપલોડ થશે એટલે તમને ખ્યાલ આવશે કે એક જ ઇમેજથી તમને મેઇન્સના આખા જવાબની જેટલી પણ જરૂરિયાત છે એ બધા મુદ્દાઓ આ એક માઇન્ડ મેપમાં ક્લિયર થઈ જશે. અને આવા દરરોજ એક એક માઇન્ડ મેપ અલગ અલગ થીમ ઉપર બનાવી અને તમારી માટે રજૂ કરવામાં આવશે. ત્યારબાદ સાંજે 5 કલાકે, ઇવનિંગમાં 5 વાગે તમને જે ક્વેશ્ચન સવારમાં આપવામાં આવેલા છે જાતે પ્રેક્ટિસ કરવા માટેના, બરાબર, તેના આન્સર છે એની પીડીએફ મૂકવામાં આવશે મિત્રો. તો દરરોજ એટલીસ્ટ અત્યારના ધોરણે આપણે 2 પ્રશ્નો મૂકવાના છે અને એ બંને પ્રશ્નોના ડિટેલ આન્સર એ તમને સાંજે 5 કલાકે આપવામાં આવશે. હમણાં મેં વાત કરી એમ વીકમાં 3 દિવસ સંવાદ શ્રેણી અંતર્ગત તમને મંગળવારના દિવસે, ગુરુવારના દિવસે અને શનિવારના દિવસે ડિટેલ સોલ્યુશન આન્સર આપવામાં આવશે. યુટ્યુબ ઉપર પણ આપવામાં આવશે. જે તમને માત્ર જીએસ ના 200 શબ્દની મર્યાદામાં જવાબ લખવો હોય તો ત્યાંય કામ લાગશે ને 1000 શબ્દ સુધીનો તમારે એસે લખવો છે મિત્રો, તો પણ તમને અહીંયા જે તે ટોપિકને રિગાર્ડિંગ કલેક્ટ કરેલી, એસેમ્બલ કરેલી ખૂબ સારી ઇન્ફોર્મેશન અને કોન્સેપ્ટ છે એ આપવામાં આવશે. ત્યારબાદ જનરલી આપણા વિદ્યાર્થીઓને ગુજરાતમાં અમે લોકોએ જે જોયું છે તે કે ઇન્ટરવ્યુ, જે વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યુ કોલ આવે છે એ લોકો ત્યારે જ જાગે છે ઇન્ટરવ્યુ માટે. અગાઉ ક્યારે ઇન્ટરવ્યુના કોઈ પ્રશ્નો વિચારતા પણ નથી, આન્સર પ્રેક્ટિસ કરવાની તો તમે વાત જ ભૂલી જાઓ. પણ World Inbox સમગ્ર ગુજરાતમાં પહેલી વખત મિત્રો દરરોજના ધોરણે તમને લોકોને સ્ટ્રાઇક થાય, તમારું ધ્યાન જાય મુદ્દા ઉપર, એટલે દરરોજ સાંજે 7 કલાકે 3 જેટલા IMP interview questions per day મૂકશે સોમવારથી શનિવાર સુધી. એટલે એટલીસ્ટ અમે લોકો તમને અઠવાડિયામાં 20 જેટલા ઓછામાં ઓછા ઇન્ટરવ્યુ માટેના પ્રેક્ટિસ પ્રશ્નો પણ આપીશું, જેનો જવાબ તમારે શોધવાનો છે, જેનો જવાબ છે તમારે જાતે પ્રેક્ટિસ કરવાનો છે, વિચારવાનો છે કે ભાઈ કદાચ મને ભવિષ્યમાં ઇન્ટરવ્યુમાં આ પ્રકારનો પ્રશ્ન પૂછે તો મારો જવાબ શું હોય. તો એ મોટાભાગના જે પ્રશ્નો છે એ જે તે સમયની અત્યારની પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને અને જે ટ્રેડિશનલ વે છે એને ધ્યાનમાં રાખીને આપણે એ પ્રશ્નો મૂકવાના છે. અને સાંજે રાત્રે 9 કલાકે મિત્રો, રાત્રે 9 કલાકે પોલ ટેસ્ટનું આયોજન થશે, જેમાં પરીક્ષા લક્ષી પ્રિલિમમાં ઉપયોગી થાય એવા 5 જેટલા એટલીસ્ટ પોલ ક્વેશ્ચન્સ તમને મૂકીશું. અને એમાં આપ સૌએ બધાએ ખૂબ જ હોશથી ભાગ લેવાનો છે અને પોતાના આન્સર ને પોતે કેટલા ટકાવારીમાં જવાબો સાચા આપણે લખીએ છીએ એને આપણે ચોક્કસપણે ચેક કરવાનું છે. તો આ જે મેં તમને સમજાવ્યું એ આપણી નવી ટેલિગ્રામ ચેનલ ઉપર સોમવારથી શનિવાર સુધીનું જે ડેઇલી સ્કેડ્યુલ છે એ છે. હવે તમને એમ થશે કે સર, આમાં કેવા કેવા વિષયોનો સમાવેશ થશે? તો જુઓ દોસ્તો, જે આપણું આ જે નવું આયોજન છે, બરાબર, એમાં સોમવારના દિવસે મુખ્ય પરીક્ષાના જે સવાલો મૂકવામાં આવશે મિત્રો, એ ઇતિહાસ વિષય સાથે સંબંધિત હશે. પોલના ક્વેશ્ચન્સ પણ મોટા ભાગે એ દિવસના ઇતિહાસ સાથે સંબંધિત હશે. એટલે ઇતિહાસ છે એને ટોપિક વાઇઝ સિલેબસના મુદ્દાઓ સાથે મેચ કરી અને અમે તમારી સામે આ આખી ફાઇલ છે એ રજૂ કરવાના છીએ. એવી જ રીતે મંગળવારના દિવસે આર્ટ અને કલ્ચર, બરાબર, સાંસ્કૃતિક વારસા સાથે સંકળાયેલી બાબતો છે તેને રજૂ કરવામાં આવશે. એવી રીતે બુધવારનો દિવસ છે મિત્રો, એ ભૂગોળ સાથે સંબંધિત રહેશે અને ગુરુવારના દિવસે આપણું દેશનું બંધારણ, જાહેર વહીવટ, નીતિશાસ્ત્ર એ બધા ટોપિકમાંથી પ્રશ્નો તમને પ્રેક્ટિસ માટે આપવામાં આવશે અને ફ્રીમાં તમને એની મેઇન્સના આઈડિયલ આન્સર પણ આપવામાં આવશે. સાથોસાથ શુક્રવારનો દિવસ છે એ દેશની અર્થવ્યવસ્થા, ઇકોનોમી સાથે સંકળાયેલો રહેશે અને શનિવારનો દિવસ છે વિજ્ઞાન અને ટેકનોલોજી સાથે સંકળાયેલો રહેશે. રવિવારના દિવસે મિત્રો આપણું આ જે શેડ્યુલ છે, બરાબર, એ શેડ્યુલ પ્રમાણે બાકીની વિગતો મૂકવામાં નહીં આવે. રવિવારના દિવસે તમને પાછલા પરીક્ષાઓમાં પૂછાયેલા પેપર્સ એટલે પીવાયક્યુઝ હશે એ પણ આપણે આપીશું અને સાથોસાથ ગુજરાતી અને અંગ્રેજી ભાષા ઉપરાંત જે આપણો જીએસ નો નિબંધનો ટોપિક છે, બરાબર, જે ક્લાસ 1, 2 માં પૂછાય તો એ બધું મટીરિયલ છે એ અમે તમને રવિવારના દિવસે આપીશું. તો દોસ્તો, એક વસ્તુ ખાસ સમજી લો કે World Inbox એક નવી ઉર્જા સાથે, નવા વિચારો સાથે અને એકદમ આ ક્ષેત્રમાં ક્રાંતિ સર્જવાના ઈરાદા પૂર્વક આ આખો કાર્યક્રમ લોન્ચ કરવા જઈ રહ્યું છે. આ આપણો બધાનો સામૂહિક કાર્યક્રમ છે. દર રવિવારના દિવસે અમે તમારા બધા વિદ્યાર્થીઓ પાસેથી ફીડબેક પણ મેળવવાના છીએ, એટલે તમે ગાંધીનગરમાં હો તો અમને રૂબરૂ પણ મળી શકો છો આ અંગે, અને તમે ગુજરાતના કોઈ પણ ખૂણે હો તો તમે આપણી આ ટેલિગ્રામ ચેનલના મારફતે તમે તમારા રિવ્યુ, તમારી મૂંઝવણો, તમારા પ્રશ્નો કે તમારી જે કંઈ અન્ય રિક્વાયરમેન્ટ છે એને પણ તમે રજૂ કરી શકો છો. તો ખાસ આપણે ધ્યાનમાં રાખીએ મિત્રો, આ નવો લોગો આજથી સેવ કરી રાખવાનો છે અને આપણી જે નવી ટેલિગ્રામ ચેનલ છે મિત્રો, GPSC_world_inbox, આ બધા અક્ષરો છે કેપિટલમાં, ટેલિગ્રામમાં અત્યારે જ સર્ચ કરો મિત્રો અને જલ્દીથી આપણા નવી ચેનલ સાથે જોડાઓ. સાથોસાથ તમારી સાથે તૈયારી કરતા તમારા જેવા જ જે બધા મિત્રો છે, જેન્યુન તૈયારી કરતા લોકોને આ ચેનલ સાથે જોડો, મેક્સિમમ શેર કરો દોસ્તો. આપણે સાથે મળી અને GPSC ની તૈયારીઓને એકદમ સરળ બનાવી છે અને એકદમ સફળતા લક્ષ્ય બનાવીએ છીએ. આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.